હે?
હા, સુરત બોવ હારૂ ઠેકાણું ચડ્યું છે.
હારું હારું બાપા લે.
હા.
માતાજી જોગમાં તને નરવી રાખે.
ચાર માળનું તો ઘરનું મકાન છે અમારે.
ચાર માળનું? તો તમે ભેહું ક્યાં બાંધો?
એલા ન્યા ભેહું ન હોય, ગામડું હોય તો ભેહું હોય, સુરતમાં ભેહું હોય?
નો બાંધો?
નહીં.
તો તમે ની હારું હારું ખાતા હશો ને લી?
હં, વાત જ પૂછમાં, એવું ખાઈ.
એમ? ખજૂર ને એવું ખાવ?
હમણાં જ ખજૂર પાક કર્યો તો દિવાળી પહેલા જ.
હે? હવે શિયાળો હોય તો એવું જ ખાઈશ ને?
હં.
તો એને ઠરિયા ક્યાં નાખ્યા?
એલા ન્યા કચરાના ડબલા હોય.
એ ઠરિયા કચરાના ડબલામાં નાખો?
હા, ડોલમાં નાખ દે કચરાની.
મોકલજે ને, મારે ખાવા ઠરિયા હોય ને નાના નાના.
ઈ નો સાવી, એક દાંત પડી જાય.
હું તો શેકીને ખાઉં.
હે? અને હું કહું?
હા.
આલી ફરે તો
તે હારું તાલમાં ગીત ગાયું હો, ઓલું કહેતી હતી. તાલમાં ગીત નતું ગાતી હતી?
બોવ હારું ઠેકાણું છે.
હે?
હા.
હં. કેવું છે? તો તન તાર ઘરવાળો હારો હાસવતો હોય છે, બોલેલી.
પેલા ઘરવાળાને મૂક ને દિવાળી.
એને કેમ બિસાડાને દિવાળી મૂકું?
ઘરવાળાને સુખ હોય કે ન હોય, પણ મારા હાહુ ભગવાનના ઘરનું માણા મળ્યા. હું આખો દી હુતી રહું ને તો મને આખો દી હુતી નો જગાડે મારા હાહુ.
હે?
હા.
તો મને એવી હાહુ એકાદ ગોતી દે ને એલી. મને હું તો ન સગાડે એવી.
બહુ હારા સીડા.
એવું છે?
હા.
હું તારી હાહુને ઓળખું છું બાપા.
કેમ?
એની હાહુ ક્યાંથી હુતી જગાડે?
કેમ?
એની હાહુ જો આમ અપંગ મરી જો આમ થઈડાઈ ગયેલી હાલે. આમ ત્રણ ફૈડા લેતી આવતી હોય. ક્યાંથી વહુને હુતી જગાડે?
અને બીજી કઈ ખબર છે તને?
એને હાહરાની?
એના હાહરાની નહીં.
તઈ?
એને હાહુની.
હું?
ડોહો એની હાહુનો ખાટલો એણે ઠેઠ ચોથે માળે રાખ્યો.
તો તો બિચારી ડોસી ક્યાંથી હેઠી ઉતરે? ઓ ફાટી જ પડે ને.
એ વો ભલે ફાટી પડે.
હારું હાલા.
બાય.
બાય. હાય ધોરી, સી you. હાય અનુ. અવનીના હાથ તો ખરટ થઈ ગયા હે. તારા હાથ તો જો સુરતનું પાણી હો. હાલો આવજો. આવજો બેનું, આવજો ધોરી બેન. બાય. હાય અનુ. લે, અનુ કીધું તો અનુ પલ્લી ગઈ. આવજો માનસી. Hi. See you. Hi Mansi. લે કે ચુકો લે. ગઈ માનસી ને બધી.
છે કોઈ રાજમાં હાજર?
હે?
એ રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
એટલે બધા રાંદલ માના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માને દીધેલા હોય?
હે?
એ ખલવાણો. આ રહ્યો બહુસર માને દીધેલો છો.
એમ.
આ એવું કઈ નહીં, નોખી નોખી માનતા નહીં હોય. જોઈ લ્યો. બહુસર માને દીધેલો છે ને રૂપારો.
માનતા સફળ થઈ.
માનતા સફળ થઈ ને ભાઈ. હું જય માતાની ભાઈને.
જય માતાજી ભાઈને. કેમ જય માતાની?
હું બોલ્યા દાદા?
જય માતાજી.
હા તો જય માતાજી બોલો ભાઈ.
અહીંયા આપણે કોણ છો એ વાત કરો નહીં.
સનાવર લાગતું નથી કોણ છે એમ?
મેં તને એમ પૂછ્યું.
તઈ?
મેં તને પૂછ્યું અહીંયા આપણે કોણ?
હું અહીંયા રાજનો પ્રધાનજી છું, પ્રધાનજી ભાઈ.
પ્રધાનજી છો?
હા.
પ્રધાનજી.
હું જી.
આ કયું નગર છે?
હા.
અને કોણ રાજા રાજ કરે?
તો તમે આવતા આવતા એટલું બધું મને પૂછવા મળ્યા છો ભાઈ, તો તમે કોણ છો?
એ અમે છીએ તારા દાદા.
એ દાદા વરાવ, દાદા તમારા ઘરના નકર ટીકા ભેગો હા કાઢી નાખી બારો.
તમે ક્યાં ગીરીવાળા દાદા છો?
એટલે ઈ દાદા નહીં.
તઈ?
જો હું તારોય દાદો, તારા બાપુનોય દાદો અને તારી આવતી સાત પેઢીનોય દાદો.
મારો દાદો, હા, હે એવું છે? એટલે તમે છો ક્યાં દાદા?
એવું છે. તમે ક્યાં દાદાની વાત કરો?
તમે શું કે ગીરીવાળા દાદા છો?
ઈ દાદા નહીં.
તો ખરા ખરા.
જો દાદા ખરા, પણ અમે છીએ ગોર દાદા.
ઓ my God, ગોર દાદા છો, ગોરાણી મના. હારું હારું. તો શું લાવ્યા છો?
દેખાતો નથી?
દેખાય તો બધું છે, પણ શું છે આ?
આ છે લીલું શ્રીફળ.
લીલું શ્રીફળ મારી હાટું?
નહીં, તારા હાટું ન હોય.
તઈ તો કેના હાટું?
રાજકુંવર છે કોઈ?
રાજકુમાર શેને પણ એને વરદી દાદા ખમાડવાના છે.
હા. પ્રધાનજી વરદી નો ખમાય.
ખમી ગયા થયું શું?
એ આમાં બેઠા એમાં પૂછો, કઈક ટિફિન વગર નાટા મારે.
હું એવું છે?
આ સામેથી આવ્યો ને લઈ લેવાય.
એવું છે?
હા,
તો મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાયડું ગાવું પડે.
તો તમે એને જગાડો. જગાડવાને ક્યાં હેલડા હોય?
અરે અમારે આગળ બે આવે, નોખા નોખા હુરાવાનું જગાડવાના બે.
કઈ વાંધો નહીં, જગાડો.
તમે અહીંયા ઉપર જો અંદર આવતા ને તરત બહ બહાટી બોલશે.
એવું છે, કઈ વાંધો નહીં.
હા, તમે આમ જાઓ હો. હા, તને અહીંયા જાઓ ડેલી હો ભાઈ. એ અંગૂઠો આમાં યજ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી, કહું તમને કરે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી.
જો બાપુ ઓનલાઈન. એ ઘડી ખમા બાપુ. હા હા હા, એ ઘણી ખમા બાપુજીને, ઘણી ખમા.
હા બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
હા પ્રધાનજી, અરે આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હા હા, જો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો. સમજોડીને છોકરો સમજી ગયો. દાદા
એમ નહીં, ઘર ભેગો થઈ જા.
કેમ ઘર ભેગો થઈ જાવ?
આ બાપુના હાથના ઢોકા ખાવા કરતા ઘર ભેગો થઈ જા.
હા, અરે દાદા, એકલો ઘરમાં કામ કરો ઓરોસો ઓટલાના ઠોકા ખાવ છો, નકાના ઠોકા ખાવ.
આગળ પાછળ કોઈ નથી,
બાપો ડોસી છે પણ કામ કરેવા નથી.
એકલો જ છો.
અકેલા મિસ્ટર ખિલાડી.
એમ કઈ વાંધો નહીં.
હા,
તાર બા શું કરે એ કે નહીં?
કેની એટલે માર બા મોજ કરે. કેમ કેમ માર બાનું પૂછ્યું ભાઈ?
પ્રધાનજી, વાત મારે થળિયેથી કરવી પડે.
હા, થળિયું માર બા થળિયું સમજી ગયો.
હા, તાર બા થળિયું
અને અમે બાપુ મારી ઠૂઠામ ગણતરી કરી નાખી, બીડીને ઠૂઠું ને હું ઠૂઠું.
ઠૂઠું.
હા, માર બા મોજ કરે. કેમ?
અંતરભાઈ એ શું કરે?
માર ભાઈ છે ને દારૂ વેચે અત્યારે.
અંતર બાપા એ બિસાડા કેમ અફસોસ કરે?
મારા બાપા અફસોસ. તમે આવું કરતા તો અફસોસ ન કરતી કરે શું બિચારા?
પણ અફસોસ જ કરે ને.
કેમ?
જો એક નંગ વેસે અને એક નંગ મારી સામે ઉભો.
હા.